પણ માત્ર આ એક બનાવનો ઉપયોગ કરીને રાજકીય રોટલા શેકવા ઘણા લોકો, અન્ય આગેવાનો આ કિસ્સામાં રસ લઈને આખા કિસ્સાને જુદી રીતે મૂલવી રહ્યા છે.
હા, તો નામ લીધા વગર હું એકલો ઓછો તો રાજકારણમાં ત્યાં ત્યાં બધા જ લોકો હાજર હતા. મારે ત્યાં રાજકારણ કંઈ કરવાનું નથી balasinor ની અંદર.
Balasinor ના પૂર્વ ધારાસભ્ય Rajesh Pathak પણ સગીરની મુલાકાત કરી. રાજકીય રોટલા શેકવા ઘટનાને જુદી રીતે બતાવવામાં આવે છે, આવી વાત પણ Rajesh Pathak કરી. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગઈકાલે balasinor ની અંદર જે સગીર બાળકને પોલીસ દ્વારા માર મારવાની ઘટના જે સામે આવી હતી, એ ઘટનાને લઈને હવે રાજનીતિ ગરમાયો સામે આવી રહ્યું છે. મહિલા પીઆઈ જ્યોતિ સોલંકી પર માર મારવાનો આરોપ લાગ્યો હતો. Balasinor ના પૂર્વ ધારાસભ્ય Rajesh Pathak પણ સગીરની મુલાકાત કરી. Rajesh Pathak નામ લીધા વગર ધવલસિંહ પર ગંભીર આરોપો લગાવ્યા. સરકાર પોલીસ પર અમને વિશ્વાસ છે, આવી વાત Rajesh Pathak કરી. રાજકીય રોટલા શેકવા ઘટનાને જુદી રીતે બતાવવામાં આવે છે, આવી વાત પણ Rajesh Pathak કરી. આ balasinor નો પ્રશ્ન છે ને અમારી ટીમ એને જોઈ લેશે, એટલે કે ક્યાંક ને ક્યાંક ગઈકાલે ધવલસિંહ પણ આ ઘટનાને લઈને સગીરની મુલાકાતે પહોંચ્યા હતા, અધિકારીઓને પણ ખખડાવ્યા હતા. તે સગીરના ઘર પરથી જ મહીસાગરના એસપી સફીન હસનને ફોન પણ કર્યો હતો અને તેની સાથે વાતચીત પણ કરી હતી. ત્યારબાદ આજે તે જ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય Rajesh Pathak પણ એ સગીરની મુલાકાત માટે પહોંચ્યા હતા અને ત્યાંથી તેમણે કહ્યું કે આ અમારા વિસ્તારનો પ્રશ્ન છે, અમારી ટીમ જોઈ લેશે. સરકાર અને પોલીસ પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે. જે પણ એ આમાં યોગ્ય તપાસ થવાની હશે તપાસ પણ થશે, જે પણ આમાં જવાબદાર લોકો હશે એમને પૂરેપૂરી એમની ઉપર કડક કાર્યવાહી પણ થશે. સાથે સાથે તેમણે કહ્યું કે રાજકીય રોટલા શેકવાવાળા જે લોકો છે એ આ ઘટનાને ક્યાંક ને ક્યાંક જુદી રીતે દેખાડી રહ્યા છે, એટલે તેમણે નામ લીધા વિના એ Dhavalsinhzalaને ટાર્ગેટ કર્યા કે રાજકીય રોટલા શેકવાવાળા લોકો આ ઘટનાને ખૂબ જ અલગ રીતે દર્શાવી રહ્યા છે. જ્યારે એ જ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય Rajesh Pathak એ સગીરની મુલાકાતે પહોંચ્યા ત્યારે તેમણે શું નિવેદન આપ્યું, આવો પહેલા આપણે એ સાંભળીએ.
જે રાવળ સમાજના દીકરાનો પ્રશ્ન થયો હતો, જનોડ ગામની ચોરી સંબંધમાં જે પ્રશ્નો થયા હતા એ સંદર્ભમાં આજે અમે જનોડ ગામની એ દીકરાની મુલાકાત લીધી. બધું તપાસના અંતે અમને એવું લાગે છે કે ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ, આ સરકાર આ તપાસના અંતે એમણે જિલ્લા પોલીસ વડા સાથે વાત પણ કરી છે, જિલ્લા નાયબ પોલીસ વડાને તપાસ પણ સોંપી છે.
મને સરકારમાં વિશ્વાસ છે કે જે કંઈ દોષી થશે એ અધિકારી હશે કે અન્ય કોઈ લોકો હશે, જે દોષી ઠરશે તપાસ અંતે એની સામે સંપૂર્ણપણે આ સરકાર પગલાં લેવાની છે. પણ માત્ર આ એક બનાવનો ઉપયોગ કરીને રાજકીય રોટલા શેકવા ઘણા લોકો, અન્ય આગેવાનો આ કિસ્સામાં રસ લઈને આખા કિસ્સાને જુદી રીતે મૂલવી રહ્યા છે. મારી સૌ પ્રજાજનોને વિનંતી છે, આ balasinor પ્રશ્ન છે. balasinor પ્રશ્ન ઉકેલવા માટે અમારી ટીમ, balasinor આગેવાનો સક્ષમ છે. બાકીના લોકો આવીને balasinor વાતાવરણ ન ડહોળે એ મારી સૌને વિનંતી છે. અને સરકાર સરકારનું કામ કરશે, પોલીસ વડામાં અમને વિશ્વાસ છે અને તપાસ અંતે જે કંઈ અધિકારી હશે કે પદાધિકારી હશે, જે કંઈ હશે એની સામે પગલાં સરકાર ચોક્કસપણે લેશે એવો અમને વિશ્વાસ છે.
તો આ હતા તે વિસ્તારના પૂર્વ ધારાસભ્ય rajeshpathak, જેમણે dhavalsinhzala ઉપર આડકતરી રીતે નામ લીધા વિના એ પ્રહારો કર્યા, કહ્યું કે રાજકીય રોટલા શેકવાવાળા લોકો આ ઘટનાને જુદી રીતે બતાવે છે. પરંતુ મારી ન્યૂઝરૂમની ટીમે આ જ બાબતે dhavalsinhzala જેઓ બાયડના ધારાસભ્ય છે તેમની સાથે પણ વાત કરી કે rajeshpathakે જે પ્રકારે આડકતરી રીતે પ્રહારો કર્યા છે તેને લઈને જ્યારે અમારી ન્યૂઝરૂમની ટીમે dhavalsinhzala સાથે વાત કરી ત્યારે તેમણે શું જવાબ આપ્યો, આવો એ પણ આપણે સાંભળીએ.
પછી મને એવું ન બને કે પ્રીમિયમ લઉં અને પછી મને જરૂર પૈસા ન એવું મારું.
ધવલસિંહ, balasinor માં સગીરને માર મારવાની જે ઘટના મામલે તમે પહોંચ્યા હતા અને ત્યારબાદ હવે પૂર્વ ધારાસભ્ય Rajesh Pathakે મુલાકાત લીધી અને તમારી સામે આરોપ લગાવી રહ્યા છે કે રાજકીય રોટલા શેકવા માટે ધવલસિંહ આને જુદી રીતે બતાવી રહ્યા છે.
મારા નામ જોગ તો કે એવું કીધું નથી, I think હું એવું માનું છું ત્યાં સુધી.
હા, નામ લીધા વગર કહ્યું છે.
હા, તો નામ લીધા વગર હું એકલો ઓછો તો રાજકારણમાં ત્યાં ત્યાં બધા જ લોકો હાજર હતા.
હમ
તમારે ત્યાં રાજકારણ કંઈ કરવાનું નથી balasinor ની અંદર, બરાબર?
હમ હમ
અરે રાજકારણ કરવાનું નક્કી તો પ્રજા કરે છે લોકોનું.
હમ
માનસી દાદાને પાંચ પાંચ સાત સાત ને નવ નવ વખત ધારાસભ્ય બનાવ્યા, એ મારી જોડે હાજર હતા. મારા વડીલ મુરબ્બીશ્રી, મારા પિતાશ્રીના મિત્ર, મારા પિતા તુલ્ય, એ હાજર હતા.
હમ હમ હમ
બીજા દિવસે દશરથસિંહ બારિયાની એમની ટીમ ગઈ, જિલ્લા સંગઠનના પ્રમુખ ગયા છે.
હમ
એના પછી બીજા પિનાકિન શુક્લભાઈ ગયા છે, જિલ્લા સદસ્ય રહી ચૂકેલા છે, જિલ્લા પંચાયતના સદસ્ય છે. આ ઘણા બધા આગેવાનો ગયા છે.
હમ
એટલે કદાચ એમને કટાક્ષ બીજા કોઈના અર્થે કર્યો હોય તો વાત મને ધ્યાન ઉપર નથી, અને હું માનતો નથી કે મારા માટે એમણે કીધું હોઈ શકે.
હમ હમ
પરંતુ એક વાત હું સ્પષ્ટ કહીશ કે જે રીતની વાત એમણે રાજકીય કીધું, હું વિનંતી કરું છું, પપ્પુભાઈને પણ વિનંતી કરું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ગરીબ પરિવાર છે, આને તમે રાજકારણની અંદર ના ખસેડો.
હમ હમ હમ
હર્ષભાઈ સંઘવી સાહેબ નિખાલસતાથી કામ કરી રહ્યા છે, માનનીય સીએમ સાહેબે નિખાલસતાથી કામ કરી રહ્યા છે, ડેપ્યુટી સીએમ અને સીએમ બંને.
હમ
અને એમણે સૂચના પણ આપી દીધી છે કે ભાઈ આપણે આમાં કોઈને બક્ષવાના થતા નથી.
અને તમે એને લોકલ રાજકારણ સાથે તુલના કરીને રાજકીય રંગ આપવાની વાત ના કરો. તમારા આંતરિક ઝઘડા શું હશે એનાથી હું મારે કોઈ લેવા દેવા નથી ભાઈ. તમારું રાજ લોકલ રાજકારણ શું છે મારાથી કોઈ લેવા દેવા નથી. પપ્પુભાઈ, તમે મારા મિત્ર જ છો, બરાબર? અને આ વાત આપણે એટલે આ મંચ ઉપર યોગ્ય નથી. મેં ત્યારે પણ કોઈ દિવસ ક્યારેય રાજકારણની ચર્ચામાં હું પડ્યો નથી. હું આજે પણ કહું છું કે ગરીબ પીડિત પરિવાર છે ને, પીડિત પરિવારને આપણે મદદ કરવી જોઈએ અને આ ભાવના એમના માટેની છે. આજ પોલીસ કર્મીઓ ખૂબ નિખાલસતાથી કામ કરે, મારા સગા સંબંધીઓ બી પોલીસ વિભાગમાં નોકરી કરે છે, પરંતુ કોઈ એક વ્યક્તિના કારણે પોલીસ જગત ઉપર ક્યારેક આંગળી ચીંધાતી હોય, પોલીસનો કોઈ આ કર્મીએ આ પ્રકારનું કૃત્ય કર્યું હોય, તમારી ચેનલમાં એમએલસી રિપોર્ટ તમે આખો અભ્યાસ કરજો. તમારી જોડે એક પેજ છે કે બે પેજ મને ખબર નથી, અંદર લખ્યું છે કે એના હાથ ઉપર ને પગ ઉપર સૂજ્યું છે ને પટ્ટાથી બેલ્ટથી વાગ્યું છે, આવું કદાચ એમએલસી રિપોર્ટની અંદર, એટલે આરોગ્યનો રિપોર્ટ છે ત્રીસ તારીખનો. એટલે એ પ્રમાણે જો આપણે વાત કરીએ અને હું કે ભાઈ આ ખરેખર ઘટના બની જ છે, હું એવું માનું છું, અને આની સત્યથી પ્રાથમિક તપાસ મારા એસપી સાહેબ કરવાના જ છે મહીસાગરના, એમના પર મને વિશ્વાસ પણ છે. અને પપ્પુભાઈને વિનંતી કરું છું કે તમે મારા મોટા ભાઈ સમાન છો, આને રાજકીય રંગ ના આપો. બે હાથ જોડીને વિનંતી કરું છું, પીડિત પરિવારને આપણે બધા ભેગા મળીને મદદ કરીએ.
અચ્છા, ધવલસિંહ પરિવારને ન્યાય અપાવવા માટે હવે આ એક તરફ આપે વાત કરી કે અત્યારે આપ ગઈકાલે બે દિવસ પહેલા મુલાકાતે ગયા હતા ત્યારે આપનો આક્રમક અંદાજ જોવા મળ્યો હતો, ત્યારબાદ હવે આની અંદર આખું રાજકીય વેગ પકડાઈ રહ્યો છે કે dhavalsinhzala અને માનસિંહ દાદા મુલાકાત લેવા માટે ગયા, ત્યારબાદથી બધા અલગ અલગ નેતાઓ જઈ રહ્યા છે ને બધાએ પોતપોતાની વાત મૂકી રહ્યા છે ને આરોપ પ્રતિ આરોપ લાગી રહ્યા છે. શું થવું જોઈએ આ જ્યારે આવી ઘટના બને ત્યારે શું થવું જોઈએ પરિવારને ન્યાય મળે તેની માટે?
માત્ર હું એટલી જ મને વિશ્વાસ છે, મેં પહેલાં જ કીધું કે ભાઈ એસપી સાહેબની કામગીરીને એમના સોશિયલ મીડિયાના વિડીયો જોઈને બાળકો પ્રત્યે ખૂબ લાગણી ધરાવે છે, એટલે આમાં સત્યતા સો ટકા થવાની છે. આમાં મને વિશ્વાસ છે કે પોલીસ તંત્રના મારા ઉચ્ચ અધિકારી આની અંદર સારી કામગીરી કરીને આ બાળકના પરિવારને ન્યાય મળશે, રાવળ યોગી સમાજને ન્યાય મળે એવું મને ચોક્કસથી લાગી રહ્યું છે. આજે એ દીકરાને તાવ આવ્યો છે અને આ દીકરાને બોટલ પણ ચડાવી છે અને એ દીકરાને આજે balasinor સીએસસી સેન્ટરમાં આરોગ્ય વિભાગની અંદર એને દાખલ પણ કર્યો છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે ખરેખર આને વાગ્યું જ છે, છોકરો ગભરાઈ પણ ગયો છે, છોકરો ખાઈ પણ શકતો નથી, વોમિટ થઈ જાય છે. એટલે આ પ્રકારનું મેં ડૉક્ટર જોડે પણ વાત કરી કે ભાઈ ડૉક્ટરે મને એવું પણ કીધું કે ભાઈ એને કંઈ નથી, ગભરાઈ ગયો છે અને એના કારણે એને તાવ આવી ગયો છે. એટલે એને મેં કીધું બેન કંઈ પણ તકલીફ લાગે તો, ડૉક્ટર લેડીઝ હતા, મેં કીધું બેન કંઈ પણ તકલીફ લાગે તો, કંઈ જરૂરિયાત હોય તો મને ફોન કરજો. એટલે કહેવાનો મતલબ એક આ માનવતાની વાત છે અને રાજકારણથી કોઈ સવિશેષ હોય તો માનવતા છે.
હમ
એટલે મહેરબાની કરીને તમામ મહીસાગર જિલ્લાના અને ગુજરાતના તમામ આગેવાનોને કહું છું કે મહેરબાની કરીને આને રાજકીય રંગ ના આપતા. તમારે જ્યાં જે રાજકારણ ચાલતું હોય એ વખતે આપણે જે રાજકારણની વાત કરીશું, પરંતુ આ રાજકીય રંગ માટેનું જગ્યા નથી. આ માત્ર માનવતાની વાત છે, એક ગરીબ પરિવારને મદદ કરવાની વાત છે અને રાજકીય રંગ ના આપે એવી બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારું સ્થાનિક રાજકારણ ને બાકીનું રાજકારણ જે હોય તે, પરંતુ આ દીકરાના પરિવારને મદદ કરવાની છે અને છેલ્લે સુધી હું એમને મદદ કરીશ.
હમ બિલકુલ, આભાર ધવલસિંહ જોડાવા બદલ.